હલો, કેમ છો? હોળી પૂજા પછી બધાના ઘરમાં દાળ ભાત શાકની સાથે ચૂરમાના લાડુ બને જ બને, રાઈટ? હવે આજે આપણે જે રેસીપી બનાવવાના છીએ that is traditional ચૂરમાના લાડુ, કે જે આપણા દાદી નહીં, દાદીના દાદી પણ જે રીતે બનાવતા હતા એ જ રીતે બનાવવાના છીએ. સિમ્પલ લાડુ, no fusion, no additional ingredient. ચૂરમાના લાડુ આજે આપણે મુઠિયા બનાવી તળીને કરવાના છીએ. બીજી એક રીતે પણ થાય, જો તમારે ઘી ઓછું ખાવું હોય તો તમે શેકીને પણ કરી શકો. યસ, ચૂરમાના મુઠિયા જે આપણે બનાવીએ એના બદલે જાડી ભાખરી કરી એને શેકવાની અને પછી આગળનો પ્રોસેસ સેમ જ રહે. તો ચાલો ચૂરમાના લાડુની રેસીપી શરૂ કરીએ. ઘઉંનો કરકરો, મુઠિયાનો લોટ, લાડુનો લોટ જેને કહીએ છીએ ને આપણે, એ લઈશું. 1 કપ જેટલો લીધો છે. એની અંદર ઘીનું મોણ લેવાનું છે. હવે મુઠિયાનો લોટ બાંધીશું. એના માટે હુંફાળું ગરમ પાણી લેવાનું છે. એકસાથે બહુ પાણી નથી નાખવાનું, કારણ કે મુઠિયાનો લોટ કઠણ બાંધવાનો છે. 1 કપ જેટલા લોટમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું જ Luke વોર્મ વોટર જાય છે. હવે આમાંથી મુઠિયા વાળીશું. મુઠિયા એટલે કે મુઠ્ઠીમાં આ રીતે લોટ લેવાનો છે અને આંગળીથી આ રીતે એને પ્રેસ કરવાનું છે. વચ્ચેથી કાચું ના રહે એટલા માટે તમે આ રીતે પણ એને પ્રેસ કરી અને ખાડો કરી શકો છો અને આ રીતે ફિંગરથી પણ કરી શકો છો. તો આ જ રીતે બધા મુઠિયા પ્રેસ કરી લઈએ. બહુ જાડા નથી લેવાના, નહીં તો વચ્ચેથી કાચા રહેશે. અને થોડું ફ્લેટ થાય એ રીતે આ રીતે ખાડો પાડવાનો છે. બધા મુઠિયા આ રીતે પ્રેસ કરી લઈએ. હવે આ મુઠિયાને ગરમ ઘીમાં તળી લઈશું. ઘણા લોકો મુઠિયા તેલમાં પણ તળતા હોય છે, પણ પછી તેલની એક સ્મેલ એમાં આવશે, એટલે બને તો ઘીમાં જ તળવા. ટ્રેડિશનલ રેસીપી જે રીતે બનતી હોય એ જ રીતે બનાવવી જોઈએ, એમાં કોઈ ફ્યુઝનનો પ્રયત્ન ના કરો. મુઠિયા આ રીતે લાઇટ બ્રાઉન કલરના થાય, ક્રિસ્પી થઈ જાય એટલે ઘીમાંથી બહાર કાઢી લઈએ એને. મુઠિયાને થોડા ઠંડા થવા દઈશું. એના માટે આ રીતે 2 પીસ પણ કરીને રાખી શકીએ આપણે. ગરમ છે એટલે નાઈફથી આ રીતે કાપી લઈએ.
મુઠિયા થોડા ઠંડા થઈ જાય 10-15 મિનિટ પછી, એટલે એને મિક્સીમાં ક્રશ કરી લેવાના, પલ્સ મોડ પર કરવાનું, જેથી કરી અને આવો કરકરો ચૂરમા જેવો જ ભૂક્કો તૈયાર થાય. આમ તો ચાળવાની જરૂર પડતી નથી, પણ જો મુઠિયા તમે તળો એ વખતે જો વધારે કડક થઈ ગયા હશે તો ઉપરનું જે લેયર છે એના ટુકડા રહી જશે. એટલે મેં તમને બતાવ્યા એ પ્રમાણે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી જ એને તળવાના છે. સો સરસ મજાનું ચૂરમું અત્યારે રેડી છે. આમ તો આ જ રીતે આ જ ચૂરમું ઉપર ખાંડ અને ઘી નાખી અને ખાઈ શકીએ, બહુ જ સરસ લાગે છે. હવે એની અંદર ફોર્ચ્યુન શુગર આપણે જે મિક્સીમાં દળી છે એ એડ કરીશું. ગળપણ ઓછું વધતું તમને ફાવે એટલું તમે લઈ શકો છો, પણ યુઝ્યુઅલી 1 કપ હોય તો 3/4 કપ જેટલું ગળપણ લેવું પડે. ઇલાયચી પાવડર લઈશું, સાથે આ રીતે ક્રિસ્ટલ સાકર પણ તમે લઈ શકો છો. જ્યારે ખાઈએ ત્યારે વચ્ચે ચાવવામાં આવશે, સરસ લાગે છે. હવે એક વખત આને મિક્સ કરી લઈએ. સુગર મિક્સ થઈ જાય એટલે એની અંદર ઘી એડ કરવાનું છે. મુઠિયા તળેલું જે ઘી છે એ જ ઘી આમાં આપણે પોર કરીશું. એક વખત મિક્સ કરી લઈએ. ઘણા લોકોને ઘી અને ખાંડથી ભરપૂર છે એટલે બહુ જ કેલરી ડેન્સ ફૂડ છે એવું લાગે, રાઈટ? તો જ્યારે ક્વોલિટીની વાત આવે તો ક્વોન્ટિટી થોડી કંટ્રોલ કરી લેવાની, એટલે ઓછી કેલરી જશે, રાઈટ? પણ ટેસ્ટ માટે પ્રસંગોપાત, સિઝનલ અથવા ફેસ્ટિવલમાં અમુક વસ્તુ બનવી પણ જોઈએ અને ખાવી પણ જોઈએ. Because આપણે ગમે એટલી કેલરીની કે જંકની વાત કરતા હોઈએ, પણ રેસ્ટોરન્ટમાં કે બહાર કે પ્રસંગોપાત લગ્ન પ્રસંગે જે બધું બને છે હાઈ કેલરી એકદમ, એ બધું ખાઈએ જ છીએ, રાઈટ? તો પછી ટ્રેડિશનલ વસ્તુમાં કેમ કેલરી ગણવી? હવે લાડુ વાળી લઈએ. જે સાઇઝ જોઈએ એ પ્રમાણેના લાડુ આપણે રોલ કરી શકીશું. મેં કહ્યું એ પ્રમાણે ટ્રેડિશનલ રેસીપી છે, સો ટ્રેડિશનલી લાડુની ઉપર ખસખસ લગાવવામાં આવે. તો રેડી છે ચૂરમાના લાડુ, જેને બનાવીને તમે 15 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને ખાઈ શકો છો. તો ચોક્કસ બનાવજો હોળીમાં દાળ ભાત શાક સાથે ખાવા માટેના ચૂરમાના લાડુ.